રાધનપુર હાઈવે પર એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. રાધનપુર હાઈવે પર મધરાત્રે મોતની ચિચિયારીઓ ગુંજી. ગમખ્વાર અકસ્માતમાં ચારના મોત. એસટી બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર, બંનેના ડ્રાઈવર સહિત ચાર વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો, 10 મુસાફરોને પહોંચી ઈજા. પાટણ જિલ્લાના રાધનપુરના ખારીના પુલ પાસે આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગોમખાર અકસ્માત સર્જાયો, જે ઘટનામાં ચાર લોકોના મોત નીપજ્યા છે, તો બસના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરે જીવ ગુમાવ્યો છે, જ્યારે બસમાં સવાર 10 મુસાફરોને ઇજા પહોંચી છે. મધરાત્રે બનેલી ઘટનાથી હાઈવે પર મોતની ચિચિયારીઓથી હાઈવે ગુંજી ઉઠ્યો. આ અંગે મળતી માહિતી મુજબ, રાધનપુરના ખારિયા નદીના પુલ પાસે રાપરિયા હનુમાનથી આગળના માર્ગ પર રાત્રે 2 વાગ્યાની આસપાસ આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગોમખાર અકસ્માત થયો, જેથી બસ અને ટ્રકના બંનેના ડ્રાઈવર સહિત ચાર લોકોના મોત થયા છે, જ્યારે બસમાં સવાર મુસાફરો પૈકી 10 મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી પ્રમાણે અમીરપુરા ગામના બસ કંડક્ટર ઠાકોર લાલાભાઈ વાજીભાઈનું મોત નીપજ્યું, જોકે અન્ય મોત નીપજનાર વ્યક્તિઓના નામ હાલ જાણી શકાયા નથી. અકસ્માતના પગલે મધરાત્રે હાઈવે પર મોતની ચિચિયારીઓ ગુંજી ઉઠી. એસટી બસ અને ટ્રક વચ્ચેની ટક્કર એટલી ભયંકર હતી કે બસ અને ટ્રકના આગળના ભાગનો કુરચો બોલી ગયો, તેમજ બંને વાહનોને અલગ કરવા માટે ક્રેનની મદદ લેવામાં આવી. અકસ્માતના બનાવની જાણ પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી છૂટા પાડ્યા, જ્યારે ઇજાગ્રસ્ત બનેલ લોકોને સારવાર માટે પાટણ અને મહેસાણા અમરજીવન સમર્પણની એમ્બ્યુલન્સ વાનમાં રવાના કરવામાં આવ્યા. બીજી તરફ અકસ્માતના પગલે હાઈવે પરના બંને માર્ગો પર વાહનોનો ચક્કાજામ થયો. હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો, જેથી અન્ય વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. જો કે પોલીસ ઘટના સ્થળે પહોંચી માર્ગ પરનો ટ્રાફિક ખુલ્લો કરાવ્યો.